મારું નામ કમલેશભાઈ ઝાલા. આજે અમે એ માટે જોડાણા છીએ કે અમારો આજથી ત્રણથી ચાર વર્ષ પહેલાં અમે મેડિકલ સર્ટી કાઢેલા હતા. તેમાં અમને ત્યાંથી મ્યુનિસિપાલિટીમાં એવી સૂચના કરવામાં આવેલી હતી કે તમે મે બી યસ કા યસ કરાર કરીને લઈ આવો એટલે તમારા સ્વૈચ્છિક રાજીનામા પાસ થાય. એટલે અમે આ મૂક્યું. હવે જ્યારે અમારા માણસો રિટાયર થવામાં આવ્યા છે તો હવે એ લોકો અમને એવી રીતના કહે છે કે તમે બીજી વાર કરાવો, ત્રીજી. હવે સવારના સાડા છ વાગ્યાના અમારા માણસો નીકળે, નો ચા પાણી પીતા નો, સવારના નવ નવ વાગ્યાના. અમુક કેન્સર પીડિત છે, અમુકને પ્લેન ભરાવ્યા છે, અમુક મેન્ટલ છે, અમુક ચાલી જ નથી શકતા. હવે એવા એવા માણસોને આ લોકો એમ કહે છે કે તમે મેડિકલ ખોટા આપો છો ને ખોટું છે. હવે આ અભણ માણસો પાસે ખાવાના પાંચ રૂપિયા ભાડાના નથી, એકવીસો એકવીસો બાવીસો રૂપિયાને અમને એમઆરઆઈ કરાવે છે. હવે આ સફાઈ કર્મચારીનો વાંક શું કે આ સફાઈ કર્મચારી છે, આ વાલ્મીકી છે, આ નાની જાતના છે, એટલે આ લોકોને જેમ તમે અત્યાચાર કરશો એમ કરાવ્યા રાખશો.